અમરેલી વડીયા પંથકમાં હડકાયા શ્વાનના આતંકનો સામે આવી છે ઘટના. હડકાયા શ્વાને બે દિવસમાં ત્રીસથી પાંત્રીસ લોકોને બચકા ભર્યાની ઘટના સામે આવી રહી છે. વડિયા, બાટવા અને દેવળિયા અને અમરનગર સુધી શ્વાનને બચાવવાનો આતંક અને અમરનગર સામે રસ્તામાં શ્વાનને ઢીમ ઢાળી દીધાના વિડીયો સામે આવ્યા છે અને વડિયા પંથકમાં હડકાયા શ્વાનને લઈને ભય ફેલાયો છે. વડિયા, બાટવા, દેવળિયા જેવી જગ્યાએ આ ઘટના બનવા પામી છે. અમરનગર ગામે રસ્તામાં શ્વાને કરડ્યાની ઘટના સામે આવી રહી છે. વડિયા પંથકમાં હડકાયા શ્વાને આતંક મચાવ્યો છે. અમરેલી વડિયા પંથકમાં હડકાયા શ્વાનનો આતંક સામે આવી રહ્યો છે. હડકાયા શ્વાને બે દિવસમાં ત્રીસથી પાંત્રીસ લોકોને બચકા ભર્યાની ઘટના સામે આવી રહી છે.